આપણે પહોંચી ગયા વાડીએ. વાડીએ આવ્યા તો જો આપણે ખેડે અમારે એક ભાઈ ખડવાટો આવ્યા છે, તો જો ગાડું બરદ છોડી એક બરદભાઈ બેઠા છે અને એક જો ઊભા છે. આ દેશી ગામડાની મોજ છે હો ભાઈઓ. ચાલો ભાઈઓ, આપણે પહોંચી ગયા ભાઈ વારી વાડીએ. વાડીએ આવીને અહીંયા પણ લેલેડા ને કાબેડાને છે, તો આપણે નાખ્યો એને રોટલીનો નાસ્તો. તો જુઓ, લેલેડા ને કાબરબેન ને બધા આવી ગયા છે. જો આ ગામડામાં પક્ષીઓની મોજ. ચાલો તો આપણે નીકળીએ છીએ આપણી વાડી તરફ, જોડાયેલ રહેજો આગળ. આપણે પહોંચી ગયા વાડીએ, તો જુઓ લેલાડાને આપણી વાડીએ પણ આપણે આવ્યા એ પહેલાં જ આપણી વાટ જોઈને જ બેઠા હતા. તો ચાલો આપણે એને આપી દઈએ નાસ્તો. મિત્રો, બુલબુલ ભાઈઓ પણ આવી ગયા છે અને લેલાડાના પક્ષીઓનો કલરવ ભોજન માથે તૂટી પડ્યા છે. ને સાથે જો પાણી પીવા પણ આવી ગયા. ચાલો આજે આપણે કુંડિયામાં પાણી પણ નાખી દઈએ. ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે પાણીથી કુંડિયું ભરી દઈએ. ચાલો મિત્રો, આપણે પક્ષીઓ માટે પાણી કુંડ કમ્પ્લીટ ભરાઈ ગયો છે. તો મિત્રો, આપણે 2-3 દિવસ પહેલાં પપૈયાનું વાવેતર કર્યું હતું, તો આજે એ પાછા આપણે આવ્યા તો આપણે એને ટુ આપી દઈએ, તો એકદમ એ મૂરિયા એનો વેગ કરે. તો મિત્રો, આપણે આપી દઈએ પપૈયાને પાણી, જો કે ટુવા કહેવાય દેશી ભાષામાં ગામડાની. તો મિત્રો, આપણે કમ્પ્લીટ પપૈયાને ટુવા આપી દીધા. જો કે એક ડબલાની જરૂર પડે, ઉપરથી જમીન સુકાયેલ હોય તો આપણે એને ટુવા આપવા પડે. તો આ છે આપણે એક રાવણો વાવ્યો હતો, સરસ મજાની ફૂટ પડી છે આમાં પણ, તો તેમને પણ આપણે ટુવો આપી દઈએ. મસ્ત મજાની કુણપ પકડી છે અને વૈદ પણ કરી છે. ખાસ મિત્રો, આપણે સાયા માટે એક બોરસલીનું વાવેતર ગયા વર્ષે કર્યું હતું, તો બે ત્રણ વખત તો બકરા પોતી ગયા, તો દાઠી ગયા હતા. હવે પાછી મસ્ત મજાની ફૂટી છે અને વૈધ સારા એવી કરી જાય છે. આપણે એને થોડોક વૃક્ષનો વધુ પ્રેમ, વૃક્ષ પ્રેમી આપણે છે એ વૃક્ષ ઉજરવાનો આપણે શોખ વધુ ધરાવીએ છીએ. ચાલો જોડાયેલ રહેજો. ચાલો ભાઈ, હવે અત્યારે વાગી ગયા છે, અત્યારના 10:45 થયા છે. 10:45 થયા તો એવું આકર્ષણ પકડાણું જો આપણે વાડીએ અત્યારે હોલમાં બેઠા છીએ તો ગરમીનો એટલો આક્રોશ છે કે અંદર બેહાતું નથી એવો.
તો આજે વાતાવરણ થોડું ગમગીન બની ગયું છે, બપોર પછી શું થાય. તો ચાલો ભાઈઓ, આપણે નીકળીએ છીએ ગામ તરફ, જોડાયેલા રહેજો. તો જુઓ ભાઈ, આપણે હાલતા થયા તો આપણે ભાઈને ને આપણાથી 6-7 દી માંડવી આગતર વાવેલ છે. તો જુઓ, એમાં તુવેર બહુ મસ્ત મજાની ઉગી ગઈ છે. જો કે આ વરસાદમાં પાછળ નિશા શેઠે થોડુંક પાણી ભરાણું, એમાં થોડીક વાવેતર કરવું પડ્યું કટકા. બાકી બધી તુવેર બહુ મસ્ત મજાની અને માંડવીનું જોબન એમ છે, મસ્ત મજાની માંડવી છે. તો ચાલો જોડાયેલ લેજો ભાઈઓ. તો આપણે પોતે ગયા મોટા બાપાની વાડીએ. તો જુઓ, મસ્ત મજાના મોરભાઈ. આજે પહેલી વાર આપણે આ વાડીઓમાં મોરભાઈને દેખાશે. જો મોરભાઈ મસ્ત મજાના આરામથી ફરે છે. આ દેશી ગામડાની મોજ છે હો ભાઈઓ. હવે આપણા ભાઈની વાડી તરફ જાય છે મોરભાઈ. પહેલી વાર દેખાણા છે. જોકે એ પણ ભોજનની તલાશમાં હોય એવું દેખાય છે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. થઈ ગયા આપણે આપણા મોટા બાપાની વાડીએ લીંબુ લેવા. તો ચાલો, નીચે પાકેલ પીડા છે તે પણ લઈ લઈ. તો મસ્ત મજાના લીંબુ ખરેલા પીડા છે. મિત્રો, આ મોરભાઈ છે એ આપણાથી બિન ભાગે છે. તો અત્યારે તો વાગી ગયા છે, 1 થઈ ગયો છે. આજે જો કે આપણે બપોરામાં થોડુંક મોડું થઈ ગયું છે. તો આવી જાવ શુદ્ધ ગામડાના દેશી બપોરા કરવા હોય તો. જુઓ, તમને બતાવીએ, ગરમા ગરમ ઘઉંની રોટલી, તીખું તનમન્યું બટાટાનું શાક, સાથે ખાટી મીઠી છાશ અને ઓરિજિનલ શુદ્ધ ઘીથી નાખેલી ખીચડી અને ડુંગળીનો દડો, લીંબુ અને લીંબુનું અથાણું પણ. તો આ ગામડાની દેશી બપોરાની મોજ છે હો ભાઈઓ. તો આવી જાવ બધા ભાઈઓને બપોરા કરવા હોય તો. મિત્રો, આપણે પોતે ગયા વાડિયાથી ઘરે અને વાડિયાથી જો એટલા લીંબુ આપણે મોટા બાપાના વાડિયાથી લઈ આવ્યા. અમારે મયુરભાઈ આવી ગયા છે રમીન. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
શું કે રજા છે તો આજ તો તમારો દાયરો બધો મજામાં છે ને, મિત્ર મંડળ?
હા,
તો ચાલો મિત્રો, આજનો ફાર્મિંગ બ્લોગ દેશી ગામડાનો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો, નવા હોય તો વિડીયોને લાઈક કરજો.
દાયરાને જય મુરલીધર.
જય દ્વારકાધીશ.